મિત્રો, ભવિષ્યમાં આવવાવાળા મોટા ખતરાઓ વિશે જાણી લ્યો, નહીં તો પછતાશો. હા મિત્રો, જો અમે એમ કહીએ કે એક દિવસ એવો આવશે કે જેવી રીતે આ ધરતી ઉપરથી ડાયનાસોર જેવા જીવોનો ખાત્મો થઈ ગયો, બિલકુલ એવી જ રીતે માનવ જાતિ પણ ખતમ થઈ જશે. કે પછી માની લ્યો કે ઉપરથી મેગ્નેટિક ફિલ્ડ જ ખતમ થઈ જશે, તો જરાક વિચારો શું થશે. હવે તમે વિચારતા હશો કે ભાઈ, આવું કેવી રીતે બની શકે છે? પણ મિત્રો, પહેલાં તમે એ જણાવો કે આવું શું કામ ન બની શકે, અને વિચારો જો આવું થઈ જશે તો શું થશે. અને આપણે હમણાં જે પૃથ્વીની હાલત કરી રહ્યા છીએ ને, એનાથી મિત્રો આ તો શું, ભવિષ્યમાં આનાથી પણ મોટા મોટા ખતરા આપણી સામે આવી શકે છે. એટલા માટે મિત્રો, સમય રહેતા અને જાણી અને સમજી લઈએ તો સમગ્ર માનવ જાતિ માટે આ ખૂબ જ સારું રહેશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવશું ભવિષ્યમાં આવવાવાળા એ મોટા ખતરાઓ વિશે, જેને જાણવું આપણા માટે ખૂબ જ જરૂરી છે, નહીં તો પછી આગળ પછતાવું પડશે. તો મિત્રો, ધરતીની જે મેગ્નેટિક ફિલ્ડ હોય છે, એ મેગ્નેટિક ફિલ્ડમાં થઈ રહ્યો છે ભયંકર બદલાવ. જમીનના એક મોટા હિસ્સામાં ધરતીની મેગ્નેટિક ફિલ્ડ જે છે એ નબળી પડી ગઈ છે. કહેવામાં એમ પણ આવી રહ્યું છે કે આ મેગ્નેટિક ફિલ્ડ એટલી હદે નબળી પડી ગઈ છે કે જો એના ઉપરથી કોઈ પ્લેન પણ નીકળે છે તો એનાથી પણ કોન્ટેક્ટ કરવું ખૂબ જ મુશ્કેલ હશે. આનો સૌથી વધારે અસર આફ્રિકાથી કરી અને દક્ષિણ આફ્રિકાના ઇલાકાઓ સુધી જોવા મળી રહ્યો છે. જો આપણે વૈજ્ઞાનિકોની માનીએ તો વૈજ્ઞાનિકોના અનુસાર પાછલા 200 વર્ષોથી ધરતીની ચુંબકીય શક્તિ લગાતાર ઘટી રહી છે અને હજી સુધી મિત્રો, ધરતીની ચુંબકીય શક્તિ લગભગ 9% સુધી નબળી પડી ચૂકી છે. રિસર્ચમાં એમ પણ ખબર પડી છે કે ધરતીની 10,000 ફૂટ અંદર સુધીની જે જમીન છે એમાં મેગ્નેટિક ફિલ્ડ નબળી પડી ચૂકી છે અને કહેવામાં આવે છે કે પછી ભવિષ્યમાં જ્યારે ધરતીની ચુંબકીય શક્તિ, ધરતીની મેગ્નેટિક ફિલ્ડ બિલકુલ ખતમ થઈ જશે ત્યારે સૂર્યની ગરમીથી આપણને કોઈ પણ નહીં બચાવી શકે. ધરતીની ચુંબકીય શક્તિ ઓછી થવાથી રેડિયેશનનો ખતરો વધી જાય છે. ધરતી ઉપર રહેલા બધા જ જીવજંતુઓ નષ્ટ થવા લાગે છે. હજી ઊભા રહેજો મિત્રો, તબાહી અને પ્રલયના બીજા સંકેત પણ તમને જણાવી રહ્યો છું. મિત્રો, ગામા રે બસ્ટ તમને ખબર છે? ગામા રે બસ્ટને આપણી ધરતીને ખતમ કરવા માટે એક સેકન્ડનો પણ ટાઈમ નહીં લાગે. ગામા રે બસ્ટ, જેને GRB પણ કહેવામાં આવે છે, આ ગામા રે બસ્ટ બ્રહ્માંડના સૌથી મોટા વિસ્ફોટોમાંથી એક છે. આવા ધમાકા ત્યારે થાય છે જ્યારે બે ન્યુટ્રોન સિતારા ટકરાય છે અને એક બ્લેક હોલને જન્મ આપે છે. કહેવામાં તો એમ પણ આવે છે કે લગભગ આવો જ એક વિસ્ફોટ ધરતી ઉપર કરોડો વર્ષ પહેલા થઈ ચૂક્યો છે. પણ મિત્રો, જો આજે ગામા રે બસ્ટ થાય તો એનાથી ઓઝોન લેયર ખતમ થઈ જશે. આના લીધે મિત્રો ઝાડ મરી જશે, જેટલા પણ ઝાડ છે બધા મરી જશે અને ઝાડ મરવાથી ઓક્સિજનની અછત થશે. જેટલા પણ શાકાહારી જનાવરો છે એ ભૂખથી મરવા લાગશે અને બાકીના જે માંસાહારી જનાવર છે એ ઓક્સિજન ન મળવાના લીધે મૃત્યુ પામશે. પણ ત્યારે સમજી લ્યો કે માણસ પોતાને બચાવવા માટે ઓક્સિજન માસ્કનો વપરાશ કરવા લાગશે. પણ પછી શું એ ઓક્સિજન વધારે દિવસો સુધી ચાલશે?
બિલકુલ નહીં. મતલબ કે મિત્રો, એમ કહી શકાય છે કે પૃથ્વીની નજીકથી ગામા રે બસ્ટ થવાથી આ પૃથ્વીની એવી જ હાલત થઈ શકે છે જેવી કે કોઈ એસ્ટ્રોઇડના ટકરાવાના લીધે થાય છે. હવે જે ત્રીજો સૌથી મોટો ખતરો આવવાનો છે એનું નામ છે પેન્જિયા અલ્ટમા. વૈજ્ઞાનિકોનું એમ પણ માનવું છે કે એક સમય એવો પણ આવશે કે જ્યારે ધરતી ઉપર રહેલા પાંચે પાંચ કોન્ટિનેન્ટ એક થઈ જશે. વૈજ્ઞાનિકોએ તો આ ઘટનાને નામ પણ આપી દીધો છે. આનું નામ છે પેન્જિયા પ્રોક્સિમા. વૈજ્ઞાનિકોનું માનવું છે કે ઓસ્ટ્રેલિયા જે છે એ સાઉથ ઈસ્ટ એશિયાથી ટકરાશે, જે આફ્રિકી કોન્ટિનેન્ટ છે એ યુરોપ સાથે ટકરાશે અને એવામાં પછી એટલાન્ટિક ઓશનનો ડાયરો પણ વધી જશે. અને મિત્રો, આ બધું એટલા માટે થશે કારણ કે આપણી પૃથ્વીની અંદરની જે પ્લેટો છે એ પ્લેટો લગાતાર ખસકી રહી છે. આના લીધે ઓશન અને કોન્ટિનેન્ટ્સ પણ પોતાની જગ્યાથી ખસકી રહ્યા છે. આના ખસકવાની સ્પીડથી વૈજ્ઞાનિકોએ એવો અનુમાન લગાડ્યો છે કે ભવિષ્યમાં આ બધા જે કોન્ટિનેન્ટ છે, જે અલગ અલગ છે, એ ભવિષ્યમાં બધા એક સાથે જોડાઈ જશે. બધા જોડાઈને એક ખૂબ જ મોટો વિશાળ મહાદ્વીપ બની જશે અને એનું નામ હશે પેન્જિયા અલ્ટમા. આગળનો ખતરો છે ઇનર સોલર સિસ્ટમ ક્લાઇમેટી. કહેવામાં આવે છે કે ભવિષ્યમાં મર્ક્યુરીનો ઓર્બિટ એટલો વધી જશે કે એ વિનસનો પાથવે ક્રોસ કરી જશે. અને મિત્રો, જો આવું થશે તો જેટલા પણ નોન ગ્લેશિયસ પ્લાનેટ છે એ બધા ગ્રહ એકબીજા સાથે ટકરાઈ જશે. એવામાં મિત્રો, થશે એવું કે પૃથ્વી ઉપર ઇનર સોલર સિસ્ટમ ખૂબ જ વધારે ડિસ્ટર્બ થશે અને જો આપણો સોલર સિસ્ટમ જ ડિસ્ટર્બ થશે તો પૃથ્વી ઉપર તો આની અસર થશે જ થશે. અને પછી શું છે? પછી બસ પૃથ્વી ઉપર પણ ચારે બાજુ તબાહી જ તબાહી જોવા મળશે. આગળનો જે ખતરો છે એ છે મિત્રો એન્ડ્રોમાડા ગેલેક્સી. જો મિત્રો, એક ગેલેક્સીનો બીજી ગેલેક્સી સાથે મળવું આ બ્રહ્માંડની એક ખૂબ જ આમ ઘટના છે. વૈજ્ઞાનિકોનું એમ માનવું છે કે ભવિષ્યમાં આપણી જે ગેલેક્સી છે, આપણી ગેલેક્સી મતલબ કે મિલ્કી વે ગેલેક્સીની ટક્કર આપણી પાડોશી અને સૌથી મોટી ગેલેક્સી એન્ડ્રોમાડા સાથે થશે, તો આ ટક્કર થવાથી પૃથ્વી કોઈ બ્લેક હોલમાં પહોંચી શકે છે. આગળનો જે ખતરો છે એ છે રિંગ ઓફ ડેબ્રીઝનો. રિંગ ઓફ ડેબ્રીઝ મતલબ કે કચરાનો જથ્થો. વૈજ્ઞાનિકોનું માનવું છે કે આપણી પૃથ્વીની ચારે બાજુ પણ શનિ ગ્રહની જેમ એક છલ્લો બની શકે છે, એક રિંગ બની શકે છે. અને એ છલ્લો મિત્રો ખાલી કચરાથી બનેલો હશે, જેને હમણાં સુધી લોન્ચ કરવામાં આવતા સ્પેસ પ્રોગ્રામોમાં મોકલવામાં આવે છે સ્પેસમાં. શનિ ગ્રહની જે રિંગ છે, શનિ ગ્રહની ચારે બાજુ જે રિંગ છે એ નેચરલ છે, એ ચટ્ટાનો અને બરફથી બનેલી છે. પણ ભવિષ્યમાં જ્યારે આપણી પૃથ્વીની ચારે બાજુ જ્યારે આવી રિંગ બનશે તો એ રિંગ પૂરેપૂરી રીતે અંતરિક્ષના કચરાની હશે અને વધારે પૂરતા દેશોના સ્પેસ પ્રોગ્રામમાં વાપરવામાં આવતા સાધનોથી આ સમસ્યા વધી જશે. આમ તો મિત્રો, નાસા દ્વારા પણ આ રિંગ ઓફ ડેબ્રીઝને લઈને સમય સમય ઉપર ચિંતા જતાવવામાં આવી રહી છે. જેટલી ઝડપથી હમણાં સ્પેસમાં સેટેલાઇટ મોકલવામાં આવી રહ્યા છે અથવા હજી પણ મોકલવાની તૈયારીઓ થઈ રહી છે, એવામાં મિત્રો પૃથ્વીના ઓર્બિટમાં હજારો અલગ અલગ આકારના ટુકડાઓ જમા થઈ રહ્યા છે. આવી રીતના ટુકડાઓ ના તો ખાલી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પણ બીજી સેટેલાઇટ્સમાં પણ સ્પેસ ડેબ્રી સમસ્યાઓને વધારી રહ્યા છે. અને મિત્રો, આનાથી જે અંતરિક્ષ યાત્રીઓ હોય છે એ અંતરિક્ષ યાત્રીઓને જીવનો જોખમ પણ છે. આગળનો જે ખતરો છે એ ખૂબ જ ભયંકર ખતરો છે મિત્રો, ખૂબ જ મોટો ખતરો છે. આપણી જે પૃથ્વી છે, આપણી જે ધરતી છે એ સૂર્યમાં સમાઈ શકે છે. જો આપણે વૈજ્ઞાનિકોની માનીએ તો ભવિષ્યમાં સૂર્યનો આકાર એટલો મોટો થઈ જશે કે સૂર્ય બુધ, શુક્ર અને આપણી પૃથ્વીને પોતાની અંદર સમાઈ લેશે. વૈજ્ઞાનિકોના અનુસાર જ્યારે ભવિષ્યમાં સૂર્યનો હાઇડ્રોજન ફ્યુલ પૂરો થઈ જશે તો પછી જે સૂર્ય છે એ ઉર્જા પેદા કરવા માટે ભારી તત્વોનો સહારો લેશે. ભારી તત્વોથી ઉર્જા ઉત્પન્ન કરવાની પ્રક્રિયા દ્વારા સૂરજનો જે હિલિયમ કોર છે એ વધારે ગરમ થઈ જશે અને આનાથી મિત્રો સૂર્યનો જે આકાર છે એ આકાર એનાથી 100 ગણો વધવાની શંકા છે. અને એના પછી આ સૂર્ય આપણા સૌર્યમંડળના બુધ, શુક્ર અને આપણી પૃથ્વીને પોતાની અંદર સમાઈ લેશે. તો મિત્રો, આ થોડાક એવા ખતરા છે જે ભવિષ્યમાં પૃથ્વી ઉપર તબાહીનું કારણ બની શકે છે. ભવિષ્યમાં પૃથ્વી ઉપર રહેતા તમામ પ્રકારોને ખતમ કરી શકે છે. હાલમાં જે પૃથ્વી ઉપર જે જીવન છે એ ભવિષ્યમાં આમને આમ રહેશે એની કોઈ ગેરંટી નથી. જેવી રીતે ડાયનાસોર કાળનો અંત આવ્યો હતો, બિલકુલ એવી જ રીતે એક દિવસ આ માનવીય કાળનો પણ અંત 100% નક્કી છે. તો મિત્રો, આ વિષયમાં તમારા શું વિચાર છે? શું પૃથ્વી ઉપર રહેલો જીવન આમને આમ લગાતાર ચાલતો રહેશે કે પછી જીવનનો અંત થવું એક દિવસ નક્કી છે? મિત્રો, તમારો જવાબ અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો.